આજે તો પાણીમાંથી ગાડી કાઢી નીકળી જત. એમાં થયું કાંઈક એવું, અમારે જવાનું હતું બહાર, તો જાય. ને પછી રસ્તામાં આવ્યું વોટર ક્રોસિંગ. પછી આવી ગયા એકતા ફાર્મમાં. ત્યાં થોડુંક કામ હતું તો કામ પતાવીને નીકળી ગયા ઘર સાઈડ. ઘરે પૂગીને ડાયરેક્ટ આવી ગયો ધાબા ઉપર. ને ભાઈ, વરસાદ આવે એવો માહોલ થઈ ગયો હતો. ને ભાઈ, અમારા જ ગામના સબસ્ક્રાઈબર મળી ગયા. અહીંથી જ આપણો વ્લોગ પૂરો કરી. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં. ચાલો, બધાને બાય બાય. અને એક મિનિટમાં તો કેટલું કહું ભાઈ.